એક પેડ માં કે નામના સંદર્ભથી માંડવી મધ્યે બ્રહ્મ સમાજના યુવાનોએ કોટેશ્વર મહાદેવના મંદિરેથી તુલસી અને બિલીપત્રના રોપાનું વિતરણ પર્યાવરણ પ્રેમી માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે પ્રારંભ કરાવ્યો હતો. અનિરુદ્ધભાઈ દવે બિલીપત્રના ફાયદાઓ વિશે સમજણ આપી હતી. આ કાર્યક્રમમાં મુકેશ જોશી, પંકજ રાજગોર, નિમેશ દવે, મુકેશ ત્રિવેદી, ધનરાજ ગઢવી, હેમાંગ કાનાણી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
શ્રાવણ માસના પૂર્વ દિને એટલે કે આજે અમાવાસ્યાએ આવનારા ભગવાન મહાદેવના કલ્યાણકારી માસની હું આપ સૌને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું કે ભગવાન મહાદેવ સૌનું ભલું કરે, વિશ્વનું કલ્યાણ કરે એવી ભાવના સાથે એક પેડ મા કે નામના સંદર્ભથી આજે અહીં કોટેશ્વર મહાદેવના મંદિરેથી સૌ મિત્રો સાથે મળીને અહીંથી તુલસીપત્રના રોપાનું વિતરણનો પ્રારંભ કર્યો છે. તુલસીપત્ર પણ ખૂબ પવિત્ર છે અને બીલીપત્રનો પણ પ્રારંભ કરેલો છે. આમ આ બંને વૃક્ષો એ ખૂબ ઉપયોગી વૃક્ષો છે, માનવ જીવ માટે પણ ઉપયોગી છે અને શિવ પૂજનમાં પણ બિલ્વપત્રનો ખૂબ ઉપયોગ થતો હોય છે. એટલે આજના દિવસે અહીંથી આ રોપાઓનું વિતરણ કરવામાં આવ્યું છે કે જેથી પર્યાવરણ પણ સુધરશે અને ભક્તિમય વાતાવરણની અંદર પણ આ બંને વૃક્ષો ખૂબ ઉપયોગી થશે એવી ભાવના સાથે સૌ મિત્રોનો ધન્યવાદ.
અનિલભાઈ, ખાસ કરીને આ જે વિતરણ થઈ રહ્યું છે, આજે જે પ્રારંભ થયો, એનાથી પર્યાવરણને પણ કેટલો ફાયદો થશે?
ખૂબ ફાયદો થશે. બિલ્વપત્ર છે એ વૈજ્ઞાનિક રીતે ચોવીસ કલાક સુધી ઓક્સિજન આપતું હોય છે અને એનું પત્ર માત્ર આપણા સંસ્કૃતની અંદર, આપણા સનાતન ભારતના આપણા શાસ્ત્રોની અંદર એનો બહુ જ સુંદર ઉલ્લેખ છે કે દર્શનમ બિલ્વપત્રસ્ય સ્પર્શનમ પાપનાશનમ એક બિલ્વ શિવાર્પણમ, એવું ભગવાન માત્ર શિવને પ્રિય જે પત્ર છે એના દર્શન કરવાથી પાપનો નાશ થતો હોય છે અને એના સ્પર્શ કરવાથી પણ અઘોર પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ, અનેક જન્મના પાપોનો નાશ થતો હોય છે. એટલે કુદરતી અને વૈજ્ઞાનિક રીતે આ બિલ્વ વૃક્ષની અંદર અનેક પ્રકારની ઔષધિઓ છે. મનુષ્ય જ્યારે એનો સ્પર્શ કરે છે ત્યારે એની અંદર રહેલા અનેક ગુણો માનવીય શરીરમાં પ્રવેશે છે અને એ માનવીય શરીરની અંદરથી એની જે ખામી હોય છે એને પણ દૂર કરતું હોય છે અને ઓક્સિજનની માત્રા ભરપૂર કરતું હોય છે, એવું આ બિલ્વ વૃક્ષ છે. અને એ બિલ્વ વૃક્ષ ભગવાન શિવને પ્રિય છે. એ બિલ્વ વૃક્ષને આપણે આજે ઉપયોગી સ્વરૂપે પર્યાવરણના સંદર્ભમાં પણ ખૂબ ઉપયોગી છે. આપણે અગાઉના વૃક્ષોમાં એનું જે બીલી ફળ આવે છે, બિલ્વની અંદર બીલી ફળ થાય છે, એ બિલ્વી ફળને પેટની ગમે એટલી ગરમી હોય, અનેક રોગો ન મટાડી શકતા હોય, એવું બિલ્વ ફળ જે છે એનું ગર્ભ કાઢી એનું શરબત બનાવી, એનું જ્યુસ બનાવીને જો પીવામાં આવે તો શરીરની જે પેટની અંદરનો જે બગાડો અને ગરમી હોય છે એ પણ એનાથી મુક્ત થતી હોય છે. ડાયાબિટીસમાં પણ ખૂબ ઉપયોગી છે. માનવ જાત માટે ખૂબ ઉપયોગી વૃક્ષ છે, એટલે પર્યાવરણ માટે પણ ખૂબ ઉપયોગી વૃક્ષ છે.